નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ.
હવે તમારું ઓલું કહો, એલી હું તો આયો ને ખાટી મીઠી લાયો અને ગોલી બોલવાની તારે ટેવ છે.
હા
પણ તમારે ઈ ગાવું પડે, ઓલિયું જાજ્યું થાય ને તમે એકલા થઈ જાઓ.
હા, ના ના, એ વાત સાચી છે તમારી.
એ તારા બાપે ભેં લીધી મોટા સિંગે મોયો, આ દોણું લઈને દોવા બેઠો, આ પોકે પોકે રોયો, રાંડ ગોલી બોલવાની તારે ટેવ છે.
સ્વાગત છે.
સુખભાઈ બોલે?
હા બોલે.
એ જય માતાજી ભાઈ.
જય માતાજી.
એ બપોરે ફોન કર્યો હતો ને તમને?
હા, પાણી બોટલ દે.
કરે હે?
હા
આપણે કેશોદની બાજુમાં કરેણી ગામ છે ને સોનલમાનું,
હા
હા, ત્યાં મારે દુકાન છે.
હા,
અમે વાણંદ સહીને
ઓલા બોટલ ને એના પૈસા બાકી હતા દઈ દીધા. હા
ને ચિત્રી ગામ છે મારું.
હા
અને આમાં તમારા વિડીયા મેં જોયા છે. હાલો.
હા
અને આપણે અમે મા દીકરો બે સહીને આપણે સંબંધ કરવાનો છે. હાલો. ને ચાંદ્રા ચાંદ્રાવાળી વાળું મેં જોયું દરજીનું.
હા
હા, એ ચાંદ્રાવાળી મેં ભગવાનજીભાઈનું જોયું, તમારું ને ભગવાનજીભાઈનું બેયનું.
હા
પછી આમાં તમારા નંબર હતા, મેં તમને બપોરે ફોન કર્યો હતો, તમે કીધું હું કામમાં છું, સાંજે ફોન કરજો.
હા. તમારે શું કામ હતું એ કયો નહીં?
એટલે આપણે સંબંધનું કામ છે.
છે તમારે ગોઠવવું છે?
હા,
તમે કઈ નાઈટમાંથી છો?
અમે વાણંદ છીએ.
આણંદમાં તો પણ તમારી કેટલી ઉંમર છે?
મારી છે પિસ્તાલીસ.
તો અટણ તો અટણ સુધી તમારું ક્યાંય થયું નથી.
મારે થયું હતું એકવાર, પણ એ પછી નો મેળ આવ્યો, તે બાઈ વયા ગયા, જેતપુરના હતા.
હમ હા હા, એટલે નો મેળવ્યું.
હા,
હું હાઈસવી ની બાય બરાબર નહોતી કે તમે બરાબર નહોતા?
ના, એ બરોબર નહોતી મનસુખભાઈ.
હમ તો પછી પૂરું થઈ ગયું.
હા, પછી
હવે પછી બારો તેના બરેલિયા ઠઠડીએ ઠરે નહીં, પૂરું થઈ ગયું. હવે વેલ્ડિંગ વેલ્ડિંગ.
હા, મા દીકરો બે છે, ડોહીમાં છે ને હું છું.
હા
હું કામ કરવું સાતસો આઠસો હજારનું ગામડે.
હા, વાળ કાપવાના
હા, કરેણી ગામડે સોનલબાન મંદિર છે ને,
એમને તમે અહીંયા બધી જ્ઞાતિને મુબારક આપો છો કે એક જ જ્ઞાતિના
નહીં બધી ના હો.
છે?
મારે મારે જે તમારા લોકો છે ને, એની હારે મારે બધા હારે સંબંધ કરજેવો.
હા હા
હા, મારે દુકાન છે ને નાગધનભાઈ મહિડા તમને આપણે અહીંયા હતાધારની બાજુમાં તરસાઈ ગામ છે ને, ત્યાં તમને મળ્યા હતા, એ મારા ગામના હે નાગધનભાઈ.
હા હા, હા, હવે આપણે કેવી બાઈ ગોતવી, એકટરાણી જેવી કે
મારું ગામ ચિત્રી. નહીં, આપણે મીડિયમ, આપણા જેવા સાદા માણસો, ગુજરાતી.
હા, તો હાલો ગોઠવી નાખીએ.
હા.
હવે એમાં કઈ નાતની હાલ છે,
હે,
કઈ જ્ઞાતિની બાઈ હાલ છે?
આપણે જો ડોહીમાને હાસવે, મારી વાત સાંભળો, મારા બાના પંચોતેર વર્ષ છે.
સમાજ કોઈ તમારે વાણંદ સમાજની જોઈ, બીજી નાતની હોય તો હાલે?
આપણે બીજી નાઈટની હાલે, આપણે ગુજરાતી જોઈએ, કુંભાર છે, કોળી છે, વાણંદ છે, દરજી છે. હું
કદાચ એ સિવાય બીજી જ્ઞાતિની મળે તો?
હે,
બીજી જ્ઞાતિની મળે તો?
પછી બીજી જ્ઞાતિની તો મળે તો પછી આપણે એમાં પછી જોવું પડે ને.
એમાં બીજું શું જોવાનું? બાઈમાં કઈ જોવા જેવું ન હોય, બાઈ એક જ કંપનીની આવે.
હા હા.
બોલવામાં રેણી કેણીમાં ફેરફાર આવે, બાકી કંપની એક જ આવે.
હા હા.
ટોયોટોની બાઈ આવે, એમાં કઈ ઘટે નહીં.
હા હા, તો કાંઈ વાંધો નહીં. આપણે હું છે, હું તો સવારનો.
કેમ કે સ્ત્રી જાતિ સ્ત્રી જાતિ છે ને ભારતમાં એક જ કંપની આવે.
હા હા.
હા.
મારે મારે તો હું છે, હું ટિફિન લઈને વયો જાઉં, સાંજે આવું. ડોહીમાને બેને રહેવાનું છે, ગામડે મારે મકાન છે, ડોહીમાં એકલા છે, કોઈ જાતની તકલીફ નથી.
હમ.
આપણે ખાઈ પીને આનંદથી.
તમે ક્યાં જાઓ?
હા, હાલો.
હા.
હા બોલો. ગામ ગામડે મકાન છે, ડોહીમાં એકલા રહીએ છે.
હમ.
હા, મારે ચાર કિલોમીટર થાય કરેણી.
ખરે.
હા.
કાંઈ વાંધો નહીં. હવે હું આપણે ગ્રીન મેરેજ કરવા?
હે હા.
Green marriage.
હવે જે રીતનું આપણે કરવું હોય એ રીતનું.
ગ્રીન મેરેજ એટલે પિતૃ મેરેજ કહેવાય.
નહીં નહીં, એ નહીં, આપણે સાદાઈથી આપણે ગોઠવવાનું છે. મારે
આમાં એવું હોય કદાચ કોઈ પિતૃ પિતૃની નડતર હોય
નહીં, આપણે એવું કાંઈ છે જ નહીં કોઈ વસ્તુ. એ તો એ તો અમે મારા મોટા બાપા એને અમે બધું કરી લીધું.
કદાચ
હે, આપને આપને કાંઈ નડતું.
તો હું જ્યોતિષકાર હું જ્યોતિષકાર છું.
હા,
તમારે કોણ ક્યાં દેવ પૂજે છે
અમારે છે લાઠોદરા વાળા ભાલારા બાપા લાઠોદરા,
અને કુળદેવી?
કુબેરાઈ માતાજી.
પિતૃમાં કોણ છે?
હે,
પિતૃમાં
પિતૃમાં પિતૃમાં તો એ પછી બહુ આપને ન ખબર હોય ને મનસુખભાઈ.
હા, તો હવે મને એવું પૂછે છે કે તમને દેવની નડતર છે ને એટલે ક્યાંય થતું નથી.
હા હા.
હવે એમાં જો કદાચ તમે માતાજીની શક્તિ નાખીને જો કદાચ માતા રજા દે
હા
તો ત્રીજો દી નો થાય,
હા
થઈ જાય.
હા
પણ વાત દેવની પડી છે, માતા હાથ કાઢીને બેઠી.
હા હા.
આનું પેલા પૂછતું કરવું પડે.
હા, એવું છે.
હમ.
હા.
એમ કે હું છે ને ભાઈ,
હા
હું દેવનો રાખડી બંધ ભૂવો છું
હા
અને મારી પાસે માતા વેણા વાતો કરે,
હા
બધેને સપટી નાખવી પડે, મનસુખ ગોવિંદ મોઢેથી બોલે થાય.
હા
તમને વાતમાં દમ પીડ્યો કે નથી પીડ્યો?
હા, એ તો છે જ આપને. એ તો સાચું હોય તો પછી કબૂલવું પડે ને.
બાકી બધેનું થઈ જાય ને જો તમારું ન થયું હોય ને તો બાપુ આમ માતાનો વેદ પીડ્યો છે.
હા.
અને સાડા ત્રણ દી દીવા કરો, સાડા ત્રણ દી પાણીયારીએ દીવા કરો,
હે? હા.
અને તમારે જો ઠામુકો ગાંઠો ન નીકળી જાય તો મને હા પાડો.
હા, સાડા ત્રણ દી.
હા,
હા.
એટલે આ દેવનો વેદ પીડ્યો છે.
હા.
હજી હું જારવો થોડો સમરી લઉં, હજી તમને હું કહી દઉં જયારે ગયો.
હા.
હજી છે ને આમાં તમારે પિતૃ હાથ કાઢે છે,
હા.
અને પિતૃનું જો તમે પાણી પીવા માંગે છે,
હા, એ તો
અંદર સોમાવું જો પાણી હોય જોરદાર,
હા એ તો એ તો અમે પાણીનું તો મારા મોટા બાપા આમ ઉપલેટા બાજુ રહીએ ને આમ પિતૃ કાર્ય જ કર્યું હતું હો. ત્યાં ત્યાં
તો તમે પિતૃ કાર્ય કર્યું પણ એને પાણી પીવા માંગે, તમે પાણી પાયું નથી.
હા.
પાણી પાવું પડે, નકર ગમે એવી બાઈ કરશો ને તો તમારા ઘરે રહે નહીં, તમને ગેરંટી દઉં.
છે એવું છે. હા.
વહી જા.
હા.
આ પેલી બાઈ વહી ગઈ ને એ દેવના હિસાબ વહી ગઈ,
હા. છે.
બરોબર?
હા.
હા, તમારે બે જણે ભળતું નહોતું,
હા.
ભળતું તું
ના હો.
એ દેવની વાત.
હા, એવું છે.
બાઈ તમે કેમ ઠામુકું સીધું કરતી નહોતી,
હા.
ખોટું હોય ના પડો.
નહીં નહીં, એ વાત સાચી તમારી, કાન પકડવો પડે.
અને ઈ બાઈ વહી ગઈ હોય ને તો એ પિતૃ દેવના હિસાબે.
હા હા.
આ અમારી માતા બોલે,
હા.
બરોબર?
હા.
હવે તમારે પાણી પાવું પડશે.
હા, એવું છે.
હમ.
હા.
કેમ થયું?
હા, એ વાત તમારી સાચી. પણ તો આપણે આ પાણીયારે તમે કયો કે સાડા ત્રણ દી દીવો કરવાનો, તો ત્રણ દી આપણે દીવો કરીએ.
હા, ઈ વહનો દીવો કરવાનો, તેલનો ઘીનો નહીં, વહનો.
શેનો? એટલે?
ઈ તમે કોકને પૂછજો,
હા, એવું છે.
ઈ મળે ક્યાં કણે ખબર છે?
હા.
જે સમાર હોય ને એના ઘરે મળે,
હા. છે એવું છે.
અને એનો દીવો કરો ત્રીજે દી દેવ વાત કરે.
હા.
પણ એ ઘીનો ની દીવો નો કામ નો દી.
છે.
હા, વહનો દીવો કરવાનો.
હા.
વહનો દીવો કર્યા પછી સાડા ત્રણ થી કંકુનો સાંડલો કરી
હા.
માતાજીને સમરીને હુવાનું,
હા
એટલે રાતે તમે માતા સપના આવશે
હા
અને તમે એમ કહી દે કે મારી મનસુખિયાની મેલડી બોલું છું, અને સાડા ત્રણ દિવસ જો બાય કરાવી દઉં તો માનજે કે મનસુખિયાની મેલડી બોલી હતી.
હા હા
લ્યો આ તમારું થઈ જાય, લ્યો વાત થઈ ગઈ પૂરી.
હા
પણ દીવો વહ ન કરવો પડશે.
હા
લ્યો તમારું શું માનવું છે?
હા તો એ હું ગોતું ઓલાને વાત કરું કરણી.
એટલે કેને વાત કરશો?
આ ઓલા મારો દોસ્તાર છે એ.
હા
હા તો એને તમે કીધું એ તો આપણે કોઈ દી જોયું નથી. આ
નહીં, તમે ન જોયું?
તમે જી હે એટલે આપણે કોઈ દી આ ઓલું તમે કીધું સમાર પાસેથી લેવાનું એ આપણે કોઈ દી, હા એ આપણે કોઈ દી નામે નહોતું સાંભળ્યું એમ.
હા વ વ હા તો એ વ નો દીવો કરો ને દેવ એનાથી તરત જ જાગ્રત જ થાય.
હા
ઈ ધૂપ બહુ મોંઘો આવે,
હા
ઈ કોઈ ન મળે.
હા
આ દેવ આ ધૂપ કરો ને એટલે હારે હારે ના થઈ ગયા પાટલા સાફ.
હા છે પાટલા સાફ. મેં મેં આમ આગળ ચાંદ્રાવાડીનો વિડીયો જોયો.
એટલે મેં વાત કરી તમને મજાક નથી લાગી ને?
ના બાપા ના યાર, એમાં આપણે મજાક આપણે તમારી કોઈને મોજીલા માણા.
તો કેમ કે આ દેવ જો તમે દેવની ઠઠ્ઠા મસ્કરી કરશો તો ક્યાંય થા નહીં.
હા હા
હા તમે મારી માતાની ઠઠ્ઠા મસ્કરી ન કરતા હો.
નહીં નહીં અરે આપણે બધા દેવને મેલડી માને બધાને આપણે
મારી પાસે કઈ મેલડી છે ખબર તમને
આપણે જો આપણે બધા દેવને માનીએ છીએ.
કાકા? મારી પાસે યુટ્યુબ ની મેલડી.
હા એ તો મેં આમાં હું જોઉં છું, મેં તમારા યુટ્યુબ હું બેઠો બેઠો એ જ જોતો હોઉં વિડીયા.
કાકા કલાકાર કલાકાર મને મારી દેવ કોમેન્ટ દે
હા
અને અને એક એક વેણે વેણે મારી માતા વાત કરે અને તરત જ નેટ વિજય તો મારી માતા ઊભી રહી જાય કે નહીં હાલવું.
હા
આવી મારી દેવ છે.
એટલે આમાં તો હું છે મનસુખભાઈ, મારે ડોહીમાની ઉંમર થઈ ગઈ ને, મારા મારા મોટા ભાઈની કેશોદરી ત્યાં ડોહીમાન ફાવતું નથી, એટલે હું આમાં વિડીયા જોઈને મને બે ત્રણ દી ત્યાં એમ થયું કે મનસુખભાઈ હારે હું વાત કરી લઉં.
હમ આ તો અટણ મારા દેવ મારા પૈણમાં પવન આવ્યો ને એટલે મેં વાત કરી હો, નકર મન કોઈને મારી દેવ આ શું છે, આ તો અટણ ફોર જી હતું એટલે વળી અટણ મારી માતા જોર કરી ગઈ, બાકી નકર આપણી પાસે કામ ન કરે.
હા હા
મારી દેવ ફોર જી ફાઈવ જી છે.
હા
તમે ઈ દેવ જોઈ કોઈ દી?
નહીં આપણે એ નથી જોયા હો.
પેલા મારી પાસે ફોર ફાઈવ ફોર જી હતી, હમણાં આ ધીરુભાઈ મેળ થયો ને પછી ફાઈવ જી કરી નાખી, યુટ્યુબ સ્પીડ વાળી મેલડી.
હા છે કે એવું. હા
લ્યો
એ એટલે વિડીયા તો હા
આનો ધૂપ બૂપ નહીં દેવાનો, દર મહિને તમારે એનો હવન કરવાનો ત્રણસો વીસ રૂપિયાનો.
હા હા
હા એટલે કરી દી,
હમ
તરત જ માતા વાત કરે,
છે
નકર ડબલું બંધ.
હા હું તો હા હું રાતે બે કલાક નવરો હોઉં ને એટલે તમારે વિડીયા જોઉં, મજા આવે આપને સાંભળવાની.
આ રીતની મારી દેવ છે. હમ હવે
હા ઓલો મેં ચાંદ્રાવાડી હે
ઈ દરજીનું જ ગોઠવાઈ ગયું.
હા, એ ભગવાનજીભાઈનું મેં બે દી ત્યાં જોઉં છું. મેં કીધું પણ તમારા નંબર આમાં મેં ગોઈતા, પછી તમને મેં ફોન કર્યો બપોરે.
હા હા, એટલે તમે તમે નક્કી કર્યું છે ને કે આપણું ગોઠવાઈ ગયા.
મેં કીધું આપણે મનસુખભાઈની વાત કરીએ. મેં કીધું
પણ એમાં શું છે, એને એને દેવ છે ને ભાઈ, એ ચોખ્ખું ખાતું હતું.
હા હા
એટલે આટલા ભાદરવો મહિનો તો પિતૃ પિતૃ કોઈ નડતા
હા હા
નહોતા. અને સીધી બાઈનો ફોન આવ્યો વલસાડ વાળી
હા
કે દરજી મને ગમે છે,
છે.
એટલે તમારો સારો ફોટો હોય ને કદાચ કોઈ બાઈને ગમી જાય.
હા, પણ તમે તમારા વોટ્સઅપ નંબર હોય તો મને કહો તો હું કાલ તમને મારું એડ્રેસ ને ફોટો નાખી દઉં.
હા તો ફોટો નાખી દે, પણ ફોટો તમે કહો સલમાન ખાન જેવો હોય એટલે ત્રીજે દી બાઈ આવે છે, એમાં કઈ ઘટે નહીં.
તમે તમે મારો ફોટો જોઈને તમે એમ કહો કે રમેશભાઈ તમારો ફોટો મસ્ત છે, પછી હા તો
એમ ફોટો પર પાછા તમે એવા હોવા જોઈએ ને
હા, પણ એમાં કઈ ઘટે જ નહીં. મારે મારી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, પણ કોકને એમ લાગે કે સાલી અલા પાંત્રીસની અંદરના ભાઈની ઉંમર હશે એમ.
એમ
હા,
એવું થઈ જાય. કેમ કે બાઈને આટાણા બાઈઓને ફોટો ગમવો જોઈએ.
તો હા, પણ હું તમને એ જ કહું છું, તમારામાં આ તમારા
એટલે તમારા ના તમારા નંબર અંદર નાખ દઈ ને એટલે બાઈઓ મંડે ફોન કરવા જ.
હા, જો મનસુખભાઈ મારી વાત સાંભળો, આ તમારા વોટ્સઅપ નંબર છે ને આ?
હમ
હા, તો હું આમાં તમને કાલ દસ વાગે મારો આધાર કાર્ડ કયો તો આધાર કાર્ડ નાખું ને ફોટો ને બે એમાં એડ્રેસ ને નંબર ને હું નાખીને તમને વોટ્સઅપ કરી.
હમ હવે આપણે મરાઠીની બાઈ હારે કરવું છે કે હિન્દીમાં કરવું છે ગુજરાતીમાં?
ગુજરાતીમાં, એટલે અમારા ડોહીમાં હું છે સાંભળતા નથી, એટલે આપણે ગુજરાતી હોય ને
બાકી એક મરાઠી બાઈ છે, ગુજરાતી સમજતી નથી, બાકી સીધું મરાઠીમાં બોલે.
મરાઠીમાં બોલે, પણ પછી ડોહીમાં અમારા પાસે જઈને તમે
એ બે બાત તો ગાયરું દે કઈ તમે સમજો ને, તમે દો એ સમજે ને, એટલે ઈ જ રખાય ને.
હા, તો પછી આપણે ગુજરાતી હોય ને તો આપણી હારે ભળી જાય ને તો એમાં મજા આવે એમ.
તો પડી જાય એટલે એકાબીજા સમજે એટલે બાધે.
હા, પછી
હા, ઓલામાં ઓલામાં બાધે નહીં ને, ઓલી મરાઠીમાં ગાયરું દે તો આપણે એ સમજતા ન હોય. આપણે કુતરાને મોટરસાયકલ લઈને કેમ કામ કામ કર્યું છે, પછી ભલે મા બેન એમ ગાયરું દેતું હોય, આપણે તો સમજતા નથી.
હા હા, એ જ વાત છે.
એટલે આ મારી મારી ગણતરી એવી છે, મરાઠી બાઈ રખાય એટલે તમારી માં કે આ સમજે નહીં, આ માં કે ઓલી માં સમજે નહીં, બે ને તમને કહું લપ ન થાય.
એટલે હા,
આવું મારું માનવું છે. પછી તમને ઈચ્છા પડે એ કરે, હું નથી ના પડતો.
જો ના ના, એ તો તમે કયો એ સાચું જ હોય ને એમાં.
અને મરાઠી બાઈ છે ને એ અહીંથી જઈએ ન વગર અને ઓલી વહી જાય.
હે હા હા હમ
અને મરાઠી બાઈ શું કહે, ડબ્બા પુરાણા પછી તમારે ક્યાં નીકળી આવ્યું?
તો તો આમાં તો જો મનસુખભાઈ પાત્ર હમું હોય ને ભાઈને એકા બીજા ફોટા ગમે હે તો એ ફોન તો કરવાના જ છે.
હા હા
હા, તો પછી હું કાલ તમને દસ વાગે ફોટો નાખું તમારા નંબર આમાં સેવ તો મેં કર્યા છે.
હા,
હું રાઠોડનો ભાણેજ છું મારા ભાઈ.
હે, એ મારા મામા માણાવદર રાઠોડ છે.
તમે ક્યાં રાઠોડ છો? ઈ ક્યાં રાઠોડ છે?
હે, એ અમારા હાલારી રાઠોડ કહેવાય, અમારે વાણંદમાં આવે.
ઈ ક્યાં રાઠોડ છે? ના, અમે રાવડી રાઠોડ છીએ.
હા, પણ હું રાઠોડનો ભાણે જ છું.
પણ ઈ રાઠોડ અમારી કરતા નીચા.
હા, ભલે એ તમે એ વાત સાચી છે.
અમે ભારત દેશમાં ઊંચામાં ઊંચા રાઠોડ અમે
હા, એ તો
રાવડી રાઠોડ. તમે ગમે પૂછ્યો કે રાવડી એટલે વાત પતી ગઈ.
હા એ તો એ તો આપણે જોયું રાવડી રાઠોડ આમાં આવે ને.
હા, અમે ઈ મહિલા રાઠોડ છીએ.
હા હા
હા,
હા, તો હું તમને કાલ વોટ્સઅપ કરું આમાં.
કરો કરો હાલો.
હે
હા, હવારે કરો હાલો. તમારો હું આ વિડીયો છે ને એ હું ચડાવી દઉં, તમારે કાંઈ ઘટે નહીં.
હા, હવે હા હા, તે વાંધો નહીં, હાલો.
અને બાયુ પછી બધી ફોન કરે એકારે પાંચ હાથ નો રાખતા, એકાદી જ રાખજો.
અરે બાપા, એક જ યાર, એમાં કાંઈ ઘટે નહીં મનસુખભાઈ.
પછી ઓલી સાજી બાયુ વાત કરો તો બધી હારે વાત કરો તો ઓલી સહી જાય.
નહીં નહીં નહીં, જો આપણે કોઈ જાતનું માવા સિવાય કોઈ જાતનું વ્યસન નથી.
એમ હું નથી કહેતો એલા,
હા હા, એ હું સમજી ગયો કે હા
કેમ કે આ યુટ્યુબમાં નંબર નાખી પછી એક હારે સાલી પસા બાયુ ફોન કરે પછી તમે શું કરો?
હા, એ ના એ વાત સાચી.
તમારું ઓલું કહો એલી હું તો આયો ને ખાટી મીઠી લાયો અને ગોલી બોલવાની તારે ટેવ છે. પણ તમારે ઈ ગાવું પડે, ઓલિયું જાજ્યું થાય ને તમે એકલા થઈ જાઓ.
હા, ના ના, એ વાત સાચી છે તમારી.
એ તારા બાપે ભેં લીધી, મોટા સિંગે મોયો, આ દોણું લઈને દોવા બેઠો, આ પોકે પોકે રોયો, રાંડ ગોલી બોલવાની તારે ટેવ છે. એવું થાય.
હા,
પણ તમારે વયસમાં રહેવાનું. એલી હું તો આવ્યો ને ખાટી મીઠી લાવ્યો, મારી બાયુ બોલવાની તારે ટેવ. તમારે આવું ગાવાનું એટલે બિચારી રાજી થઈ ગયેલા.
મજા આવી ગઈ હો. હે મનસુખભાઈ, મજા આવી ગઈ યાર, બહુ મજા આવે હકીકતથી.
હવ થાય
હે
બહુ મજા આવે.
હા, મજા આવી ગઈ તમારે યાર. આમ બોલી એવી છે ને, આપને બહુ મજા આવી ગઈ.
હા
આ બે ત્રણ દી ત્યાં તમારા વિડીયા જોઉં, પણ આપને આમ એવી આમ શાંતિથી હું અહીંયા માવો ખાવા જાઉં ને કલાક બેહું ને કલાક અહીં ડોહીમાં પાસે બેહું, બેઠો બેઠો સાંભળતો હોઉં, આપને બહુ મજા આવી એમ.
હા, હમ, ઠીક ઠીક. તમારું ગામ કયું કીધું?
મારું ચિત્રી આપણે હજી સોનલમાં સોનલ ધામ છે ને કરેણી, સોનલ ધામ એમ ત્યાં મારી દુકાન છે
હા, એટલે કરેણી ઈ ક્યાં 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 તાલુકામાં આવ્યું?
કેશોદ તાલુકામાં.
કેશોદ તાલુકાનું કરેણી.
હા, અજાયબ રોડ છે ને અજાયબ.
અને જિલ્લો?
હે,
જિલ્લો કયો?
જિલ્લો જુનાગઢ.
ઓકે, હાલો આપણે છે ને હું તમારો નંબર નાખી દઉં, બને તો બાઈ કોક નો ફોન આવે ને તો તમારું સેટિંગ થઈ જાય.
અને હું તમને કાલ મારો ઓલો ફોટો નહીં નાખું
આ ફોટો મસ્તીનો નાખજો, બાઈ ગમી જ જવો જોઈએ.
ને આધાર કાર્ડ આપું કે બે ફોટો? એક
ના, એ આધાર કાર્ડ નો છે, ખાલી તમારો ફોટો જ જોઈ.
ફોટો
હા
ને મારા નંબર બે.
હા, બસ. તમે નહીં હોય ચાલશે, પણ તમારો ફોટો પણ ચાલશે.
હા, પાકું, હાલો ઓકે. ના ના, પાકું.
હા,
પછી પછી તમને રિંગ કરું ફોટો નાખી.
ઓકે. હા,
હાલો, જય માતાજી.
જય પિતાજી.
હા, જય.
એ મનસુખભાઈ,
હવ
એ જય માતાજી ભાઈ.
જય માતાજી.
એ કાલ રાતે આપણે દસ વાગે વાત થઈ હતી ને કે કરેણી સોનલમાનું મંદિર વાણંદ બોલું, એ મેં તમારામાં ફોટો નાખ્યો છે.
હા હા, હાલો હાલો હાલો, તમારે હમણાં ચડાવી જ દઉં. હાલો,
આ નંબર ને ફોટો બે નાખ્યો છે.
તમારું નામ શું કીધું?
રમેશભાઈ વૈષ્ણવ.
રમેશભાઈ વાણંદ.
હા.
રમેશભાઈ વાણંદ ને કુળદેવી નડતા અત્યારે પિતૃના હિસાબે લવ મેરેજ.